હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. તો બધાને આજ 26મી જાન્યુઆરી, જય ભારત, જય હિન્દ. અને આજ તમને મારા મિત ને રુદ્ર તૈયાર થયા છે ને એ બતાવું. જો મિતભાઈ અહીંયા જરિયા પોલીસના કપડા, પોલીસ નહીં, મિલિટરી.
પોલીસ. જય હિન્દ.
જય હિન્દ. હા, બધા કહી દેજો. હા, મેં જય હિન્દ. અને રુદ્ર એ પહેર લીધો છે અને એ જાય છે બારે, એક કારખાને જવાનું છે, ત્યાં બોલાવ્યા છે, તો બે ભાઈ જાય છે મારા બે સસરાના કારખાને. કોને ક્યાં જવાનું છે તારે?
સસરાલ. કામે, બાપુ કામે.
બાપુ ગયેલા છે ને ત્યાં કેતા. હા હા, તો બે ભાઈ જાય છે.
બાપુ કામે. મમ્મી, મને ખબર પડી જાય. ખાવા હે.
અને રાબિયા તો નથી આજે આવી કામે, બોર હજી રાબિયા આજે નથી આવી, અને તો ઘરે કામ હશે, કોને ખબર, કઈ ખબર નહીં, તો એ ગયેલી છે.
મમ્મી એ કહ્યું.
બોર ખાવશું અત્યારમાં.
મમ્મી એમ કહે કે માથું હરખું ઓરાઈ ગયું.
ને જો આવું આવ્યું છે. શું આવ્યું મિત તમારે બતાવતો? જો એ ગયેલો હતો ને કારખાને, તો નાથી લઈ આવ્યા છે. શું આવ્યું છે મિતને? જો આ બોટલ આપી છે આજે 26મી જાન્યુઆરીને દી ગિફ્ટ આપી.
અને એને ઉપર ઝંડા અને બિસ્કિટ.
હે, જો આ બિસ્કીટ રુદ્ર નહીં આવેલું છે. રુદ્ર, તું તારું બતાવતો, તારે શું આવ્યું? જો મિતને આ બિસ્કીટ આવ્યું, આ બોટલ નવી બેઠો.
મને જેવો જો અમારો ઝંડો.
અને અહીંયા રુદ્ર જો, ભારત માતા કી
જય ભારત, જય જય હિન્દ ભારત. જોઈ શકો છો, મને આવી છે બ્લુ બોટલ.
જય હિન્દ. આ રુદ્રને આ બોટલ આવેલી છે.
જો તમને ખોલીને બતાડું, જોઈ શકો છો,
જો આ બોટલ આવી રુદ્રને.
બ્લુ નવી નવી ખાલી છે, મસ્ત.
હા, મસ્તીની બોટલ છે. જુઓ, આ કંપની છે કે આમ કરતા જુઓ,
આ કાપડી.
કપલી તો કે હા, એ જ છે.
મમ્મી, જો મને એવું
કઈ કંપની તો મને નામ નથી આવડતું. બે ભાઈને એવી બોટલો આવેલી છે.
હવે ખાઈ.
અને આ બિસ્કીટ, બે ભાઈને બિસ્કીટ આવેલા છે. અને આ ખાવ,
ચલો ગાઈસ, હવે આપણે ચેલેન્જ કરશું, ચેલેન્જ.
તારા માટે હું લઈ આવી છું. જો જો ઝંડા, જય હિન્દ, જય
ઝંડો. જય ભારત, જય હો.
ભારત માતા કી જય. આ મિત લઈને ઝંડો લઈને આટો મારે, પણ એ રુદ્ર એક અહીંયા જ ફરકે ઝંડો, જો ઉપર એક અહીંયા અને મોટો એક અહીંયા. મારા ઘરમાં કેટલા ઝંડા છે જો, છ છ છે ને?
એક ઉપર
હા, છ ઝંડા છે. જો છ ઝંડા ફરકાવે ને છોકરા આટા મારે.
અને આવી જાય એક મમ્મી.
અને મને શું ખબર કાલની કાંઈ મજા જ નથી. આખું સક્કર સડે ને એવું જ થાય, સક્કરી સડે હાવ મગજમાં. આમ મજા નથી આવતી બેહવાની કે હુવાની કે કંઈ કામ કરવાનું મન નથી થતું, એવું હાવ થાય છે. તો આમ આખું ખોલવાનું મન નથી થતું.
ઓલા બેન ક્યાં હુઆ?
એને જો મિત તમારે બધે ઝંડા રુદ્રો કરે છે, ઝંડા ઝંડા એમ ન રખાય ને ત્યાં.
એક અહીંયા ઝંડો, એક ઉપર. આજ તો અમારે ઝંડા ઝંડા છે. આજે ટ્યુશન ક્યારે જવાનું? કેમ, કયા કપડાં પહેરતા જવાના છે? કયા કપડાં?
મમ્મી, રજા નથી રાખી ટ્યુશન ના પાડી.
એ ક્યાં કપડાં કહેવાય? કપડાં નામ કે આ કપડાનું નામ કયું કહેવાય? હે મેં પેલા મારી વાત સાંભળ.
રજા હે ભાઈ.
આ તે પહેરાય કપડાનું નામ શું કહેવાય?
ફૌજી.
ફોજી, મિલિટરી શું કહેવાય?
મિલિટરી.
હા, મિલિટરીના કપડાં. નીચે રાંધવા આવી, લોટ બાંધીશ હવે. ટાઈટ ટાઈટ ભાઈ છે ને આમ તાવ જેવું છે શરીરમાં, તોય હું રાંધી નાખું. રાંધવા આવી છું, કોઈ કરવાવાળું હે નહીં. હવુમાં હે, હારા થઈ જાય એ હારા થઈ જાય એટલે ભાગી જાય રસોડામાં. માંદી પડું તો કોઈ કરવાવાળું હે નહીં. તો હવે હું રોટલીને એવું કરી નાખું. હું કેમ બેસી ગયો છો નિમાણોથી? એ કે આમાં કેમ બોટલ પડી છે?
નીચે રોટલીના કટકા નતા,
હા,
ઈ જો ફેંકા
મીતે
તમારું.
એવું છે. છોકરાના આહુડા આવી ગયું. જોઈ લે, જોઈ લે, એને મેં કાંઈ કર્યું નથી તો મારો જ વારો કાઢે. હું તને કાંઈ બતાવતી નથી છોકરાને. જો કા રુદ્રા, અમે જો ઉતાસી ત્રણેય મા દીકરો રીતે ફોન જોતો જોતો મીતે સુઈ ગયો અને રુદ્રને એવું નીંદર આવે છે.
ના, મને
જો મિત હુઈ ગયો છે, મિલિટરીના કપડાં પહેરીને એમણામ હુઈ ગયો છે. વિડીયો તો આજે અમારે કંઈ બન્યો નથી, મજા નથી તો વિડીયો બનાવવાનું મન જ નથી થતું. આ વિડીયો અમે અહીંયા એન્ડ કરી કા રુદ્ર? આજ કાંઈ વિડીયો બન્યો નથી, 26મી જાન્યુઆરી છે પણ તોય કંઈ વિડીયો બનાવ્યો નથી. બસ અહીંયા આ વિડીયો અહીં સુધી. તે તો વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો અને મળશું કાલે નવા બ્લોગમાં. બધાને જય માતાજી. બધાય સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો જોતા હોય તો કરી દે.